જય શ્રી રામ, જય ગૌ માતા. મિત્રો, આ વિડીયો એક ધર્મ માટે બનાવું છું, પણ મારી એક વેદનાને બળતરાને લઈને આમાં ગાળો આપવાની છે વધારે, એટલે મહેરબાની કરી બહેનો, દીકરીઓ, માતાઓએ આ વિડીયો જોવાનો નહીં, કારણ કે હું જે ધર્મ માટે મને બહુ બળતરા હાલે છે. એટલે જીત્યા નિલેશ નામનો એક વ્યક્તિ છે, આપણા ધર્મનું ઉલ્લંઘન કરવાવાળો, દેવી દેવતાનું અપમાન કરવાવાળો, તો એ લુખા તત્વને સમજાવવા માટે એની મા બેન એક કરવાની છે. એટલે મહેરબાની કરી બહેનો, દીકરીઓ, માતાઓ આ વિડીયાથી દૂર રહો. હવે આપણે શરૂઆત કરીએ છીએ કે જીત્યા નિલેશ, તારી માને ચોદે અને તારી બેનને તો સત્તર જણા લંડ ઘાલે. તારી માનો ભોસડો મારું, મારો તો લંડ અડાડું નહીં. કેમ ના અડાડું? કે તારી બેનની ભોસને તો ઘણા બધા ચાટે છે, એટલે એમાં એડ્સની બીમારી હોઈ શકે, કારણ કે ચોદાવા બહુ જાય છે અને એને પૈસેથી ભોસડીના તને ભ્રષ્ટાચાર ફેલાણો છે. અને એના પછી એની માની ભોસમાં તો હવે એની બેનને લોડો ઘાલું જીવડા પડ્યા છે, કારણ કે જે જીવડા પડલની ભોસમાંથી પેદા કર્યો હોય ને આ જીત્યા નિલેશને, એના કારણે જ આ ભોસડા ચોદીનો સવારથી કરીને હાજ સુધી આવડા ભારતની અંદર કોઈ દેવી દેવતાનું અપમાન કરવાવાળો એના રાક્ષસ પેદા કેમ થયો એ મને નથી સમજાતું. એટલે મિત્રો, હવે બીજું એક મારે એ કહેવું છે, કોમેટું ખોટી કરવાવાળા જે લુખી તત્વના એની માની ગાંડ મારું ને એની માની ગાંડમાં મરચાં ભરું કે રહ્યા ખોટી કોમેન્ટવાળા કે શર્ટ બદલાય, આ બદલાય, આ તારો બાપ તો આ ચાર દિવસે રોજ રોજ, કારણ કે મારે તો ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી હું મારું નક્કી ન હોય કામમાં, હું તો બદલાવું ખરો ના એ બદલાવું, પણ તમને બતાવવા માટે હું બદલાવું પણ તારા બાપ જીત્યો, તમારો બધેનો બાપ ખોટી કોમેન્ટ કરવાવાળો, તમારો બધેનો, તમારી માનો ઘરવાળો, તમારી માને ચોદવાવાળો, એને પૂછી લે કેટલા વિડીયોની અંદર એકનું એક શર્ટ છે. તમારી બેનને મારો લંડ ઘાલું, તમારી બેનને ચોદું, જાતિવાદીના કીડાઓ. એક બાજુ તમે એમ કહો છો કે નાગદન જાતિવાદી, પર તમારી માને લંડ ઘાલું, તમારી બેનને ચોદું. જે મેં ડીપીમાં ફોટો ચડાવ્યો એમાં રામ ભગવાનને બાબા સાહેબ આંબેડકર પગે લાગે છે, એ તમે કઢાવવા માંગો છો. એટલે તમને એક જ જોઈએ છે તો તમે હિન્દુ નથી, તમે સનાતની નથી, તમે રામને માનતા નથી, તમારી બેનને મારો લંડ ઘાલી જો, હા જાલી જાલી આખો લાંબો કરીને પોરાવી જઉં, અકાવી જઉં માલકો, પર ભોસડા ચોદી ના હો. તમે એમ કહો છો કે જાતિવાદ અમે, હવે જાતિવાદ અમે કે તમે? એક રામ ભગવાન છે, એક સર્વસૃષ્ટિનો સર્જનહાર છે, એ તમને નથી ખપતો, એને પગે લાગે એ તમને સારું નથી લાગતું. તમારી માને ચોદાવો છો કેમ? તમારી બેનું ચોદાવા બજારમાં કેમ મેલો છો? તમારી બેન એને બજારમાં ચોદાવા મેલો, તમારી મા એને બજારમાં ચોદાવા મેલો, અને તમે મને જાતિવાદી કહો છો, ભોસડા ચોદી ના હો. રામનું અપમાન છે ને એટલે સર્વસૃષ્ટિનો બાપ એ આપણો બાપ, અમારા બાપનું અપમાન છે. તમારી માને ચોદું અમે સહન કરી, તમારી માયાને તમારી બેનને મેલો એટલે હાલો કરીને હટીને ઘાલી દી તમારી બેનને ચોદું. ભોસડા મારી ના હો, તમારી માને મારો લંડ ટકાવું.
મારો વિરોધ કરવા આવ્યા ભોસડીના. અરે તમારી માને લંડ ઘાલું, ડીપીમાં ફોટો છે અને એમાં કોઈ ખરાબ વસ્તુ કોઈ અધિકારી એમ કહે કે ખરાબ છે, તમારી માને ચોદે, તમારી બેનને હતર ફેરા લંડ ઘાલે. તમારા વિચાર તો જો, તમારા આહાર તો જો. તમે શું કહેવા માંગો છો ખબર હે કે એ પગે લાગે છે એ યોગ્ય છે? અરે તમારી બેનને મારો લંડ ઘાલું એ પગે લાગે છે એ તમને યોગ્ય નથી લાગતું? તમારી માને ચોદે, હટી હટીને ઝાલી ઝાલી લલ્લો ઘાલે તોય તમારો જીત્યા નિલેશ જે બોલે રહ્યો ધર્મ વિરોધી એ યોગ્ય છે? તમારી માને લંડ ઘાલે, તમારી માની ગાંઠમાં મરચા કોક ભરશે ને ત્યારે ભોસડી ના યાદ કરશો કે ખરેખર આવું શું કામ કરો છો? તમારી બેનને લોડો ઘાલું, તમારા છોકરાઓને ભણાવો, તમે આગળ વધારો, તમે પૈસા કમાવો, અમે રાજી છીએ. અમને આવી શિખામણ ના આપો કે તમે આમ કરો. અમે જે કરી તે અમે મહેનત કરીને ખેડૂતના દીકરા, હિન્દુ સિંહ, સનાતની સિંહ અને ધરતી પુત્ર સિંહ, ધરતી માથેથી મહેનત કરીને ખાવા, પણ અમારી પથારી ના ફેરવો. તમારી માને લંડ ઘાલવાનો છે, તમારી બેનને ચોદવાની. તમારી માને લંડ ઘાલું હતર ફેરા ભોસડા ચોદી ના હો. તમે એમ સમજો છો કે અમે સમજીએ. તમારી માને જદ્દુ ચાલી રાખીને ખોટી કોમેન્ટ કરવાવાળા બધા ભોસડા ચોદીના એની બેનને લોડો ઘાલું મારા જાતિ ધર્મનો વિરોધ કરે છે અને મને જાતિવાદી કહે છે. હું જાતિવાદી નહીં, હું મારા ધર્મની સાથે હાલવાવાળો ને તમારા જેવા રાક્ષસોને મા બેનને ચોદવાવાળો છું. પણ હવે માફ કરજો મિત્રો, આટલી વાર તો ચોદવાનું કહેતો હતો, પણ મારો લંડ છે ને એ કદાચ એક લાખ રૂપિયા આપે ને તો આ જે જાતિવાદી કીડાઓ રહ્યા ને એની બેનની ભોસને એને આડવા જુઓ. યાદ રાખજો, ઓરિજિનલ હિન્દુ છું, ઓરિજિનલ સનાતની છું, સત્યની સાથે હાલવાવાળો છું. ભારતની જેટલી નારી દીકરીઓ, બહેનો, માતાઓ મારી ધર્મની બહેનો માતાઓ છે, પણ આ રાક્ષસ જાતિવાદી રહ્યા એની બેનેને ચોદો. એ કોઈની બેન નથી, એ ધર્મમાં નથી આવતી. આપણા ધર્મની બેન દીકરી એને બદનામ કરે ને એની બહેનોને ચોદો, એની બેનને જાલી જાલીને માલિકો પેટ્રોલ નાખીને ચોદો. બસ મિત્રો, આટલું મારે કહેવું છે, કારણ કે ઘણું બોલવા જઈશ ને તો પછી મારે જો ખોપડી છટકી ગઈ ને તો હવે અત્યારે બરોડામાં તો શું, બરોડામાંની માં જધવી છે, ફોન કર્યો પણ એની બેનને લોડો ઘાલું લોકેશન નથી આપતો. તો આટલેથી વિરામ આપી અને ગાડું છે એટલે માફ કરજો, કારણ કે અમારું મગજ જ્યારે તપી જાય છે ને ત્યારે અમારે શેર નથી થતું એટલે ગાળો દેવાઈ જાય છે. તો જય મુરલીધર, જય દ્વારિકાધીશ, જય સનાતન.